બોટાદના ગઢડામાં સ્વામીઓની અશ્લીલ હરકતોના વાયરલ વિડીયોને લઈ હરિભક્તોનો વિરોધ જોવા મળ્યો ને આ વિરોધના પગલે મોટી સંખ્યામાં હરિભક્તો ગઢડા મંદિર પર પહોંચ્યા હતા અને આ વિરોધ સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા કરવામાં આવ્યો હતો અને સાથે મંદિરમાં વ્યભિચાર સંતો સામે વિરોધના બેનર લગાવવામાં આવ્યા હતા અને બેનર લગાવી પાખંડી સંતોને દૂર કરવા માંગ કરાઈ છે. ત્યારે સુરત, અમદાવાદ, સાવરકુંડલા અને બોટાદના હરિભક્તો ગઢડા ગોપીનાથજી ટેમ્પલ ખાતે વિરોધ નોંધાવવા પહોંચ્યા હતા અને હરિભક્તોએ અશ્લીલ વિડીયોને લઈ બેનર હાથમાં રાખી વિરોધ નોંધાવ્યો હતો અને આ સમગ્ર મામલે ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડના ટ્રસ્ટીઓને હરિભક્તોએ આવેદનપત્ર આપ્યું હતું અને ટ્રસ્ટી દ્વારા આવેદનપત્રનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. ત્યારે હરિભક્તોએ 7 દિવસનું અલ્ટિમેટમ આપી વ્યભિચાર સાધુને હટાવવા માંગ કરવા અને સ્વીકારવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આજે જે આવેદનપત્ર આપ્યું છે એ અમે ટ્રસ્ટી તરીકે અમે સ્વીકાર્યું છે. ત્રણેય ટ્રસ્ટીએ આની ચર્ચા અમે આવતી મિટિંગમાં કરશું અને જે કાંઈ ગઢડા ડિસ્ટ્રિક્ટ કોર્ટ બેંકે ગઢડાની સ્કીમ ઘડી છે મંદિરની, એની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે હરિભક્તો, સંતો અને કમિટી મેમ્બરો ભેગા થઈ અને એની જે કાંઈ જોગવાઈઓ પ્રમાણે કાર્યવાહી થતી એ તમામ કાર્યવાહી કરશું. મારી દ્રષ્ટિએ ને સંપ્રદાયની દ્રષ્ટિએ ખરાબ જ વસ્તુ છે, સંપ્રદાયને કલંક લાગે એવી વસ્તુ છે. એટલે મને તો દુઃખ છે, સંપ્રદાયના બધા સંતો હરિભક્તોને દુઃખ હોય.
પૂરા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો તેમજ સનાતન હિન્દુ સનાતન ધર્મને માનનારા તમામની લાગણીઓ આજે લાગણીઓને ઠેસ પહોંચી છે. ત્યારે તમામ હરિભક્તો, સત્સંગીઓ, બિન સત્સંગીઓ તમામ આજે ગઢડામાં એકત્રિત થયા છે. એનું કારણ માત્ર એક કે ગઢડા ટેમ્પલ બોર્ડના જે ટ્રસ્ટીઓ તથા તેમના જે કોઠારી ભાનુપ્રકાશ, હરિજીવન આમના જે દુષ્કૃત્યો બહાર આવેલા છે, એમનો સમગ્ર સનાતન ધર્મમાં તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિરોધ ફેલાઈ રહ્યો છે અને આમના અત્યાચાર દિન પ્રતિદિન વધી રહ્યા છે. જેમ કે થોડાક સમય પહેલા ગઢપુર મંદિરમાં સાંખ્યોગી બહેનો એમ એ જ્યારે શૌચક્રિયા ઉપર જતા હોય ત્યારે એમના વિડીયો ક્લિપ બનાવી અને આ સાધુઓએ વાયરલ કરેલી, એમના સીસીટીવી ફૂટેજ પણ અહીંયા હાલ છે.
સાહેબ, આ ગઢડાનું બોર્ડ એટલે ગઢડાના કે વડતાલના કે જુનાગઢના આ હલકા ધંધા કરવા મળ્યા છે. સાધુ વંઠેલ થઈ ગયા છે અને હમણાં એક ક્લિપ એવી ખરાબ ફરે છે, એમાં હરિજીવન સ્વામી પોતે છે અને ક્લિપમાં સામે ઈ છે અને આરે એક ભગવત પ્રસાદ છે. હવે એનો વિરોધ માટે અને આને હાંકી કાઢવા માટે અમે આવ્યા છીએ. આ ચેરમેન છે, ટ્રસ્ટી છે, બધા જાડી ચામડીના થઈ ગયા છે. અમે ધમાકેદાર વિરોધ કર્યો, બેનર, પ્લે કાર્ડ, હાય હાય ના નારા બધું જ કર્યું. અમારે આ બાવાને હાંકી કાઢવાના, બસ અમારી એક જ માંગ કે ખોટા બાવા વંઠેલને કાઢી મૂકો. સાધુ જે હોય, ભગવાનના સિદ્ધાંતો પાળતા હોય એને અમે વંદન કરીશું.